હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. જો હું મણ પર પૂગી ગઈ છું અને અમે આવ્યા છે અમરેલી. અમરેલી બધી ખરીદી કરી અને હવે તડકો એટલો બધો છે અને થાકી ગયા છે. તો જો અમે હે ને હવે દ્રાક્ષ લઈ અને દ્રાક્ષ ખાવા માંડ્યા છે અને અમારા મહેક બેન આવ્યા છે તો એ વેફર ખાય છે. કે તો હાય મહેક, હાય.
જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને આવ્યા છીએ અમરેલી ખરીદી કરવા. તો હાલો બધા.
હાલો બધા દ્રાક્ષ ખાવા.
હાલો પીઝા ખાવા અમરેલીના.
ખાટી.
આ અમરેલીનું નાનું બસ સ્ટેન્ડ કહેવાય. જો આને હનુમાન દાદાની મૂર્તિ કેવી મોટી અને બહુ મસ્ત સરસ છે. મને ન દેખાય. નાનું બસ સ્ટેન્ડ અમરેલી. જોશી દ્રાક્ષને મહેરબાની કરીને મૂકી દેતા. તો અમે અત્યારે હાંગા ડેરી આવ્યા છીએ મહેમાન ગતિ કરવા. મારા મમ્મી, બેન, બાપુ, કાકા અને અમે બે બેનો હાંગા ડેરી ગામ આવ્યા છે. તો બહુ જ મજા આવી ગઈ છે અને આદમી બધા જમવા બેઠા છે ને હમણાં અમે ભાઈ પણ જમવા બેસવાના હી. તો જો ઘર તમને બતાવું, જો કેટલું મસ્ત ફળિયું અને મોટું બધું છે. જો અહીંયા ભેહું ને એવું બધું છે. જો વાહ બળદિયા વાહ, આવું જ અમે કંઈક ગોતતા હોય એમ એમ. જો એના શિંગડા કેમ, બાકી બળદ એટલે બહુ મસ્ત સરસ છે હો, મને બહુ જ ગમે. કેવા સરસ છે. જો તો કેવા હામું જોઈશ તે હું જો નાનકુકડું નાનું નાનું ઠેસર હે, જો ધાર દેવાનું કેવું મસ્ત હે. અહીંયા ઝાડવા હે જામફળીના, ના બિલ્લીનું ઝાડ હે, એમાં કેટલા બધા બિલ્લા આવ્યા છો, કેવા સરસ છે, બહુ જ આવ્યા છે. લીંબુડી છે, મકાન કેવા. મિત્રો જમવા અમારા જોત્સનાબેનની મુલાકાત કરો.
હાલો બધા જમવા. જો બહુ ભૂખ લાગી છે એટલે આજે કઈ આવું લાંબી વાત નથી કરવી, ખાવા માંડીએ.
અમારા માં બેસી ગયા જો. બોલો.
હાલો જમવા. જો જમવાનું થઈ ગયું છે ને લઈ ગઈ છે ભૂખ, તો જલ્દી પેલા ખાવા માંડીએ, પછી મળીએ. ચટણી, બટેટાનું શાક, પૂરી, બદામ શેક, મરચાં અને ચાઈસ, દાળ ભાત, પાપડ. હા, જો બીજા ભાઈ છે એને ઘરે આવ્યા હતા તો ત્યાં સોડા પીધી અને સોડા પીને જો બસ અહીંયા ઘરે આટો મારવા આવ્યા છે. કેટલું મસ્ત છે જો અહીંયા ગાય, ભેંસું છે, ચીકુડી. આમ જો એમાં ચીકુ આવી તો જો તમે કેટલો મસ્ત મલક બધા છે. અને ભેંસના શિંગડા જો કેવા છે. જો જાહેર હે, જાહેરમાં ડુંડા આવી ગયા છે, પાકવાની તૈયારી હાલે. બહાર નીકળો તો વાડીને અંદર રહ્યો તો ગામ, એના જેવું છે. ઓલા આપણે ડુંગળી વાવેલી છે, એમાં મસ્ત છે. બિયા કરવા મૂકી જો કેવા મસ્ત ડુંગળીનું બી છે ઈ. ફૂમકા ફૂમકા.
શીખો હરાયો.
જો નાના નાના પાડડા. તો આ ખાટી આંબલીના કાતરા પાડે છે ને અમે જો વીણીએ છીએ. હાલો કોઈને કાતરા ખાવા હોય તો. જો કેવા મસ્ત કાતરા છે. કોને મોઢામાં પાણી આવી જાય છે?
ભાવે કઈતરા?
ના, મને ખાટા બહુ લાગે, હું ના ખાઈ શકું. કાતરાની જમાવટ લીધી આજ તો અમે. હો જમી જમીન પેટ ભરાઈ ગયા છે, એમાં ઠંડુ પીધું છે ને હવે કાતરા. જો કાકા ને બાપુ ને ઓલા દાદા ને અમે આવ્યા છે દાદા જો. કેવો બધો દાયરો છે તો ભેગો થયો છે. કેવી મજા આવે અહીંયા. મહેક જો પાટડા રમાડવા માંડી છે. મહેક, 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 મહેક બાબુ, હું મને એ દાદા ભેગા નથી થયા, મેં વાત નથી કરી કઈ.
એ કાચું હોય તો ના ખાજે મહેક, કાસું હોય તો ખાતી નહીં ને મોઢામાં ગુંદ ચોટી જાય. ભેહું ખાઈ જાય, ફટાફટ વીણવા મળો. જાતો દોસ્ત, ભેહ નહીં, મને ભેહ નહીં બીક લાગે છે. હું આવતી જ બહુ જ હોઉં પણ મને ટાઈમ ન હોય. હા, લઈ આવવા વાળા આદમી નવરા હોય તો આવીએ ને. આ તો બગડેલું છે. ના, એમાં કાણા પડી ગયા છે.
સાચું.
એવું હોય ફળ. જો આને ચીક્કુ કહેવાય, આનો કલર તમે જુઓ મિત્રો, કેટલું મીઠું ને મસ્ત વનફળ કહેવાય, વનફળ.
હું શું કઈ તો દેખાય ને.
ચીક્કુ ખેરાય તો ચીક્કુ લઈ જવાના છે. જો કેટલા સિક્કુ આવ્યા છે, પણ કઈ માપશે જો. આ ગામ અને અહીંયા વાડી, કેવું વહેલું ને હોટ કામ કરવામાં. આ ગયા ગયા કર્યું, પાછા ઘરે જઈને રસોઈ બનાવીને મંડે જમવા. જો અહીંયા શાકભાજી બધું આવેલું છે, આંબા ને એવું બધું, જામફળી ને ઘણા બધા છે અહીંયા ઝાડવા. અહીંયા ઓલી બાજુ રચકો આવેલો છે, એ તમારો જ છે ને રચકો? જો આ પપૈયાનું ઝાડ છે અહીંયા. અમે આજે આવ્યા છે હાંગા ડેરી, તો હાંગા ડેરી અમારા બાપુના સેવક છે, તો ત્યાં આવ્યા હતા, તો એમને ત્યાં જમણવાર હતો અને બહુ જ મજા આવી ગઈ ને અમે બધા આવ્યા છે. ટમેટા છે જો. એ હા, જો રચકો ને કેવું મસ્ત બધું છે, બહુ મજા આવે એવી વાડી છે મસ્ત મજાની. અને એક નવું વસ્તુ તમને બતાવું, એકદમ સરસ, તમે આ જોઈ શકો છો. આ લીંબુડીનું ઝાડ છે, જો આટલું જ ઊંચું છે, અંદાજે 2.5-3 ફૂટ જેટલી ઊંચી હશે, કદાચ 2.5 ફૂટ જ હશે, 2-2.5 ફૂટ. એમાં લીંબુ આવ્યા એ તમે જુઓ, જો કેવા લીંબુ છે. અવડીક લીંબુડીમાં લીંબુ આવે એ શક્યતા નથી, પણ અટાણાનું કળજુગ ગયું ને, હાઇબ્રિડ વસ્તુ બધી આવી ગઈ એટલે.
No, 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 no.
હાલો તો એ અમારે હવે ઘરે જવાનું થાય એ મોડું. વીડિયો બનાવતા રહેવું ને તો કોઈ પાર જ નહીં આવે. જો છેટા અહીંયા આજુબાજુમાં ઘણા બધાના મકાનો છે.
હવે પાછું બીજી વાર ઠંડુ પીવાનું છે બીજા ઘરે. હવે પી લઈને પછી નીકળવું છે, મોડું થાય. મારા અવનીના દાદા આવ્યા છે, એટલે કે અમારા જ્યોત્સનાબેનના સસરા આવ્યા છે. તે અમારા અવનીબેન ખોરામાં બેસી ગયા છે ને જ્યોત્સનાબેન રૂમમાં કરી ગયા છે. નીકળે જ નહીં જો. જીભ સીવાઈ ગઈ અમારી બેનની, નકર તો બહુ મોટો જીભડો હતો. જેને સસરા આવ્યા ને એમાં મોઢું બંધ થઈ ગયું. હાલો ચા પાણી પીવા. અને આ ભાવનગરનો દાયરો આવી ગયો જો. સવારના આવી ગયા, પણ હું રખડવા વહી ગઈ હતી, એમાં મુલાકાત લેવરાવાની ભૂલાઈ ગઈ હતી. સવારમાં એ આવ્યા ને તો હું ટેબલે ચડીને ઊભી હતી. હા, હાલો જો આ ઘોડો જે છે, મારા માન ઘોડો કર્યો ના ત્રણેય ચડી ગયા વાહે. જો આ અમારો દિવ્ય ચડી ગયો. વરરાજો આજે અમારા આવી ગયો છે ઘરે, ભાવનગર થી વરરાજો આવી ગયો છે. જોતા જોતા એ એ એ. આમણું જોવો બધા, આમણું જોવો.
મારે એક ઓલું જે છે ને ઈ તો અનલિમિટેડ આવે.
એ ચક્કો.
पे चिल्लाऊं, मुझे चाहिए ही चाहिए तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।